ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ બસો બ્યાસી, કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો અડતાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો મહુવા ડિવિઝન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વીટીનગર યોગેશ્વર એપાર્ટમેન્ટ એસ સાતમાં રહેતા સાગરભાઈ હરેશભાઈ પોપટાણી પોતાના રહેણાંકી મકાને ઇંગ્લિશ દારૂની બોટલો રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે તેના રહેણાંક મકાને રેડ કરતા આરોપી ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની company seal pack for sale in U T Dadra and Nagar Haveli અને દીવ ઓનલી લખેલ બોટલો સાથે માણસ હાજર મળી આવેલ. તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો એક સાગરભાઈ હરેશભાઈ પોપટાણી રહે મહુવા, બીજું હાર્દિક ઉર્ફે બાડો ઉર્ફે નયન રહે મહુવા, પકડવાનો બાકી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.